રાજકોટ ખાતે વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન થઈ રહ્યું છે. આ કોન્ફરન્સ ઔદ્યોગિક વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે તેમ જણાવી પોરબંદર જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર જનરલ મેનેજર ડી આર પરમારે વિસ્તૃત માહિતી આપી હતી.
પ્રાદેશિક ઔદ્યોગિક વિકાસનો મોકો મળ્યો છે રાજકોટ ખાતે, જેમાં વીજીઆરસીમાં આપણા જેટલાય અ, ઉદ્યોગકારો છે એની અંદર પાર્ટિસિપેટ કરે, એને વધારેમાં વધારે પ્રોત્સાહન મળે, લોકોની સાથે નેટવર્કિંગ થાય, એમની સાથે લિંકેજ મળે, એ બાબતનું આપણે અ, આની અંદર અ, તક મળે એવી સુવિધા ઊભી થયેલી છે. આપણી પાસે કચ્છ અને સૌરાષ્ટ્ર રિજનમાં રાજકોટ ખાતે જે યોજાનાર છે એમાં અ, બાર જેટલા જિલ્લા છે, જેમાં પોરબંદરનું એક મહત્ત્વનું આપણે બ્લુ ઇકોનોમી અને જે એગ્રીકલ્ચરમાં ફિશ અને મરીન પ્રોડક્ટ્સ, જે આપણું ઓડીઓપી પ્રોડક્ટ છે આ જિલ્લાનું, એને આપણે શોકેસિંગ કરીશું. એના માટે સેમિનાર્સ હશે. સાથે સાથે આપણી પાસે એન્જિનિયરિંગ અને ટુરિઝમનો પણ લાભ લેવા માટે અ, અલગ અલગ તજજ્ઞો આવશે કે જે લોકો સેમિનાર્સ કરશે. એટલે આપણને અહીંના ખેડૂતો, આપણા અહીંના અ, જે ઉદ્યોગકારો છે, ઉદ્યોગ ઉદ્યોગ સાહસિકો છે, સાથે સાથે અ, જેટલા અ, જે કોલેજીસ છે, જેમના સ્ટુડન્ટ્સ છે, જે લોકોને સ્ટાર્ટઅપ્સ ઇનિશિએશન્સ લેવા છે, એ લોકો માટે પણ આ એક અ, બહુ સારી અ, મોકો મળેલો છે.